ગુજરાત સાવધાન, ગુજરાત થશે પાણીથી તરબોળ. અતિ ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર અટકેલું ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહેલું જોવા મળ્યું છે. ચોમાસું આગળ વધવાની સાથે જ ગુજરાતની અંદર અતિ ભારે અને ભયંકર વરસાદ પડવાને લઈને, તોફાની બેટિંગ કરવાને લઈને, વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, જાણી લો અત્યારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર તોફાની પવન સાથે વીજળીના ગાજવીજ અને કડાકા-ભડાકા સાથે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ. સાથે જ આવનારી આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર પવનની ઝડપોની સાથે ભારે વાદળ છવાયા વાતાવરણ સાથે રાજ્યની અંદર મેઘમહેર થવાને લઈને, મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે જોર સિસ્ટમનું વધતું જોવા મળી રહ્યું છે અને ચોમાસું પણ મજબૂત બનીને આજે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘ પ્રલય લાવી શકે છે, વરસાદ ખાબકી શકે છે અને રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે આજે આભ પણ ફાટેલું જોવા મળી શકે છે. આજે ગુજરાત રાજ્યની અંદર અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમે ધીમે આગળ વધીને રાજ્યના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે જ આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરોના કારણે આજે ગુજરાત રાજ્યની અંદર મોટો પલટો જોવા મળી શકે છે. વાદળ છવાયા વાતાવરણ સાથે આજે કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ભયંકર મેઘવર્ષા આજે જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. ચોમાસું મજબૂત બનવાની સાથે જ રાજ્યની અંદર આજથી લઈને આવનારા 7 દિવસ સુધી મેઘમહેર જોવા મળશે અને જેમાં કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડવાનો છે જે અંગે માહિતી મેળવશું. સાથે જ આવનાર દિવસોની અંદર 3 નવી સિસ્ટમો પણ સક્રિય બનતી જોવા મળશે અને આ ત્રણે ત્રણ સિસ્ટમોને જોતા રાજ્યના વિસ્તારોની અંદર આવનાર દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે ભયંકર મેઘતાંડવ, ગાજવીજ સાથે મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજે વરસાદની માહિતી મેળવીએ તો આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ અને ચોમાસાના મજબૂત બનવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ઘાતક વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લા, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા અને વરસાદી સિસ્ટમના જોરને તીવ્ર બનવાની સાથે જ આજે મેઘપ્રલય જોવા મળી શકે છે.
જેમાં પણ આજે રાધનપુરના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, પાલનપુરનો વિસ્તાર, હિંમતનગર અને મહેસાણાના વિસ્તારોમાં ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને ભયંકર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર કાલે પણ 2 ઇંચથી લઈને 3.5 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે અને આજે પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર 3.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજે ભારે વરસાદ થવાને લઈને મોટીને મહત્વની આગાહી ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતની અંદર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રનું વાતાવરણ પણ પલટાતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાં બનેલી સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનીને કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ઘાતક પવન ફૂંકતી જોવા મળી રહી છે. આવી રીતે આ સિસ્ટમનું ભારે દબાણ અને જોર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આ સિસ્ટમનું ભારે દબાણ જોવા મળી રહ્યું છે. સિસ્ટમ તીવ્રતાથી આગળ વધી રહી છે અને જેને જોતા રાજ્યની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે અને ગુજરાત રાજ્યની અંદર પવન અત્યારે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે અને દરિયાની અંદર અત્યારે પવનની ગતિવિધિઓના કારણે ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમનું ભારે દબાણ અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની અસરો તીવ્ર બનવાના કારણે ભારે મેઘમહેર જોવા મળી શકે છે, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં, સલાયાનો વિસ્તાર, જામનગર, ભાણવડ અને પોરબંદરના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો જેમાં જૂનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલનો વિસ્તાર, બોટાદનો વિસ્તાર, ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારોની અંદર, વેરાવળનો વિસ્તાર, ઉનાના વિસ્તારોની અંદર, એ ઉપરાંત સુરેન્દ્રનગરનો જિલ્લો, મોરબીનો વિસ્તાર, ચોટીલા અને રાજકોટના વિસ્તારોની અંદર પણ આજે મોટો બદલાવ જોવા મળશે. ઘોર અંધકાર સાથે રાજ્યની અંદર વાતાવરણ પલટાતું જોવા મળી શકે છે અને સાથે જ વીજળીના ગાજવીજ સાથે કડાકા-ભડાકા પણ આજે રાજ્યની અંદર જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ગાજવીજ, વીજળીના કડાકા-ભડાકા સાથે મેઘ તાંડવ થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અત્યારે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની સાથે સાથે અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર સાથે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. કચ્છનું વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર કાલે પણ ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આવનારી 24 કલાક દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર હજી પણ ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં કચ્છની અંદર નળિયાનો વિસ્તાર, બાડેલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોની અંદર, ખાવડનો વિસ્તાર, રાપર અને લખપતના વિસ્તારોની અંદર આજે પવનની તીવ્રતા, વરસાદીય સિસ્ટમનું જોર વધવાની સાથે મેઘમહેર થવાને લઈને કચ્છના વિસ્તારો માટે પણ મહત્વપૂર્ણ આગાહી આજે દર્શાવવામાં આવી છે. આમ કચ્છની અંદર આજે પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમનું ભારે જોર કચ્છના વિસ્તારોની અંદર વધવાના સાથે આજે કચ્છની અંદર પણ મેઘમહેર જોવા મળી શકે છે. મેઘગર્જના સાથે કડાકા-ભડાકા સાથે રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે તોફાની બેટિંગ વરસાદ કરી શકે છે, જેવી પણ કચ્છના વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો ધીમે ધીમે આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોર વધારતા જોવા મળી રહ્યા છે. સાથે જે દક્ષિણ ગુજરાતની અંદર જે ચોમાસું નબળું પડેલું હતું તે પણ અત્યારે તીવ્ર બનીને આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આ ચોમાસાની તીવ્ર અસરોને સાથે સાથે સિસ્ટમના દબાણના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદાના વિસ્તારો, સુરત, તાપીના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ ભારે ગાજવીજ સાથે સાયક્લોનિક સિસ્ટમની અસરોના કારણે અને ચોમાસું મજબૂત બનવાના સાથે તીવ્ર બનવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ ખાબકી શકે છે, જેવી આગાહી કરવામાં આવી છે. આમોદનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર અને આહવાના વિસ્તારોની અંદર પણ મેઘ પ્રલય જોવા મળી શકે છે. નદીઓ પણ ગાડી તુરા આજે ગુજરાતની અંદર બનતી જોવા મળી શકે છે. અનેક જિલ્લાઓની અંદર ભારે અને ધોધમાર વરસાદ આજે જોવા મળશે, જેવી આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને અત્યારે કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતનું વાતાવરણ પણ અત્યારે પલટાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર હવે ધીમે ધીમે સિસ્ટમનો પ્રકોપ વધતો જોવા મળી રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમનું દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ગરમીની અંદર પણ 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો જોવા મળી શકે છે, એટલે કે ગરમીની અંદર ઘટાડો જોવા મળશે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ધીમે ધીમે હવે ઠંડક છવાયું વાતાવરણ જોવા મળ્યું છે. ઠંડક છવાયા વાતાવરણ સાથે આજે રાજ્યની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પણ દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર, અહેમદાબાદના વિસ્તારોની અંદર, વડોદરાનો વિસ્તાર, સાથે સાથે ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમની અસરો અને સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનવાના કારણે મધ્ય ગુજરાતની અંદર ભારે સિસ્ટમનું જોર જોવા મળશે. ધોળકાના વિસ્તારો, નડિયાદનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, ગોધરાનો વિસ્તાર, બોડેલીના વિસ્તાર અને લુણાવાડાના વિસ્તારોમાં પણ આજે પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ગાજવીજ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદીય સિસ્ટમનું ભારે દબાણ અને જોર આજે વધતું જોવા મળી શકે છે, જેવી પણ મધ્ય ગુજરાતને લઈને મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે હાલ દર્શાવવામાં આવી છે. સાથે સાથે સાયક્લોનિક સિસ્ટમની અસરો તીવ્ર બનવાના કારણે રાજ્યની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી ચોમાસું પણ મજબૂત બનવાના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર તોફાની પવનોની બેટિંગ સાથે આજે મેઘરાજા ગુજરાતની અંદર ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે, જેને જોતા આજથી લઈને 7 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો લાઈવની અંદર કે સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગળ વધશે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી આ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આગળ વધશે. આમ સતત આવનાર આજથી લઈને 7 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળી શકે છે. વારંવાર જે વિસ્તારોની અંદર વરસાદ નથી જોવા મળ્યો તે વિસ્તારોની અંદર પણ પલટો આવશે. ઘોર અંધકાર સાથે વાદળો ઘેરાયેલા જોવા મળશે. આજથી લઈને આવનારી 3 તારીખ સુધીની અંદર જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી લાયક વરસાદ ગુજરાતમાં નથી જોવા મળેલો તે સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમો ટકરાવવાની સાથે જ ચોમાસું મજબૂત બનવાના કારણે આવનારા 7 દિવસની અંદર ગુજરાતની અંદર મેઘતાંડવ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. 7 દિવસની અંદર ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ થવાને લઈને એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી ઘાતક અને તીવ્ર પવનો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સતત ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે ભારે જોર અત્યારે ગુજરાતની અંદર ઉત્પન્ન થતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી સિસ્ટમનો પટ્ટો મજબૂત બનવાના કારણે, સિસ્ટમનું ભારે સર્ક્યુલેશન ગુજરાત ઉપર વધવાના કારણે ગુજરાતની અંદર સિસ્ટમનો મારો જોવા મળી શકે છે અને જેના કારણે આગામી કલાકોની અંદર રાજ્યની અંદર મેઘતાંડવ, મેઘમહેર, મેઘવર્ષાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યની અંદર વીજળીના કડાકા-ભડાકા સાથે આજે અનેક જિલ્લાઓની અંદર અને આવનાર 7 દિવસની અંદર ભારે મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે હાલ કરવામાં આવી રહી છે. આજે ફક્ત ગુજરાતની અંદર નહીં પરંતુ તેના આજુબાજુના વિસ્તારોની અંદર એટલે કે જોધપુરના વિસ્તારો, ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદનો વિસ્તાર, ધાનબડના વિસ્તારોની અંદર, ઢાકા, ભુવનેશ્વરનો વિસ્તાર, નાગપુરના વિસ્તારો, નવી દિલ્હીના વિસ્તારોની અંદર, સાથે સાથે બંગાળની ખાડીમાં પણ નવી સિસ્ટમનું દબાણ તીવ્ર અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને આ નવી સિસ્ટમના કારણે પણ આજે ભુવનેશ્વરના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અને અરબ સાગરના અડીને આવેલા વિસ્તારોની અંદર આજે જોર વધતું જોવા મળશે. જેમાં બેંગલવીનો વિસ્તાર, મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તાર અને હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળ સાથે મેઘ પ્રલય જોવા મળી શકે છે અને અનેક જગ્યા ઉપર આજે જળબંબાકાર વરસાદની આગાહી ગુજરાત રાજ્યની અંદર અને દેશના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી રાજ્યોની અંદર દર્શાવવામાં આવી રહી છે. આમ આજે અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ થવાને લઈને મોટી આગાહી રાજ્યની અંદર કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી મિત્રો રોજે રોજ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ વિનંતી છે કે અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.